હેલો ગુજરાતની પબ્લિક, સ્વાગત છે ભાઈ એકવાર તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. ગાઈસ, એમાં એવું છે, જેકીભાઈ છે ને, જેકીભાઈ મને કહેતા છે કે મને તું છે ને ગુજરાતી વિડીયો બનાવવાનો હોય ને ત્યારે મને કહે.
હે હિન્દી ભિંદી આપણને ના ફાવે યાર.
ભાઈ હિન્દી યાર, હિન્દી હિન્દી છે યાર, હિન્દી છે ને માય કાંગલાનું કામ નહીં ભાઈ બોલવું નહીં.
ભાગને હવે એ રેન્જ એ રેન્જ
હું બધી ભાષાનો અનુભવ કરી છું, મને ભોજપુરી भी આવડતા है,
तो जाना उसमें बनाना
तो उसके लिए मेरे पास माणा नहीं है।
माणा गोद, तेरे पास तो माणा की कहाँ कमी है।
मेरे पास माणा का पहला टोला होता था, अभी वो टोला को कट गया है, इसलिए टोला विखा गया है।
हाँ क्या हो गया?
કાળી કાળીઓ ક્યાં આવે છે? કાળીઓ ક્યારેક ક્યારેક એ બંધો બંધો ક્યાં છે?
हाँ हाँ દેખાણો.
હવે ઘેર લે, ઉભો રહેજે ઉભો રહેજે, કોનો સરતો ઉતરે ઉતરે ઉતરો નથી ને. અરે નો કરે તારો ડોહો જોયું.
કિલ લઈ લીધો મારે,
અરે લગા નેડ હતો, પરફેક્ટ નેડ.
ડેમેજ મેં આપ્યું તું અહીંયા.
નહીં યાર, મારો નેડ પેલા એને હદરાઈ દીધો હતો ભાઈ. શું થઈ નાખું હો, બે દર્દી જ મારું. આમાં એક સ્કિલ પડી એક્સ્ટ્રા લઈ લે.
કઈ છે?
હવે એક જોઈશ તો ખબર પડશે ને, મને નહીં ખબર કઈ છે.
સ્કિલ બ્રોકર છે,
તો લઈ લે, કામની વસ્તુ છે ભાઈ. બન
વાપરી નાખ્યું.
શોધ મારી ની ભડવી.
એ એ
ચાર દિવસ આ તો કોબરાની સ્કિન ચાર ને અઢાર દિવસ ગાય અઢાર રહ્યો. આને મોઢામાં જોતો હું આને આપી દઉં. અઢાર દિવસ આટલું કોબરાની સ્કિન મળી છે ફ્રીમાં, અને ચારની ચારની બનેલી મળે છે.
બહુ કરી જતો યાર.
એટલે જો તમારે યુઝ કરવી હોય તો પણ પ્લીઝ તમે
આ બધા ગરીબને મળે છે ચાર ચાર ની, અમારી અમીર પાસે તો સાત ની મેક્સ છે.
મોઢું ખોલ્યું,
કોણ છે?
તને કહું છું મોઢું ધોઈશ કોઈ દે.
હાથની મેક્સ છે ભાઈ પણ
હે મારી પાસે સાડા પાંચનો છે, જોતો હોય કહીએ. હાથની મેક્સ હશે, હું કામની હાથની મેક્સ ભાઈ બન.
વે બની મને ખબર પડે.
પંદર સેકન્ડમાં
હું પંદર સેકન્ડમાં
પંદર સેકન્ડમાં હાથની મેક્સ મેગઝીન ખાલી થઈ જાય યાર.
ડોળા સડી જાય ને, ડોળા સડી જાય ને પંદર સેકન્ડ
પણ ડોળા હું કામ ના એટલે બધા કેપેસિટી તો આમ થોડી થોડીક તમારામાં ઓલી તો હોવી પડે ને જેકીભાઈ.
કાંઈ પંદર સેકન્ડ એમ તો ઘણું હાલો ટાઈમિંગ.
ટાઈમિંગ વધારો, ટાઈમિંગ વધે. મને મને આવડે છે. હું તમને કામ કરું છું, તમે જ્યારે પણ પ્રોગ્રામ કરો ને કોઈ પણ પ્રકારના, હવે બે દિવસમાં થવાનો જ છે રેડી આપણે, તો તમારે છે ને એમાં શું કરવાનું ખબર?
હમ
આખું લસણના બે ગોળી નાખી દેવાની.
હા
બે ગોળી હોય ને, કઈ રીતે આખી લસણ ફોલી નહીં, આમના ગાંઠિયા નાખી દેવાના બે લસણના.
આમનું ગાંઠિયા પછી
એ બે લસણ ચાકની હારે રસા હારે ભળી જાય ને પછી એ લસણને છે ને ફાડિયા હોતા ખોઈ જવાના.
હા હા હાલો શીલાજીતે નાખી દીધું હોય તો
અરે એ શિલાજીત નહીં નાખવાનું, આડઅસર કરે. શિલાજીત નહીં, શિલાજીત તો આમનામ એ તો એને એ યુઝ જ નહીં કરવાનું, શિલાજીત યુઝ જ નહીં કરવાનું.
એવું છે. લસણ કરતા સારું.
દેશી દેશી વસ્તુ છે ને એ બહુ કામની વસ્તુ છે. આર્સેનલ કોલોની ચો જાય ક્યાં જાશો ત્યાં એનાથી છે ને લાંબો પણ થાય અને પ્લસ તમારો લાંબો પણ હાલે, અને અંદરથી છે ને કોન્ફિડન્સ રહેવાનું.
હમ
એની નોલેજ જોતી હોય ને તો યુટ્યુબની અંદર બધી આપેલી છે. ડૉક્ટરનું સજેશન લઈ લો ભાઈ બન, મને નહીં જવાનું ખતખત દેવાનું, ડાયરેક્ટ સડી નહીં જવાનું, સમજે? માણસ જ્યારે જન્મ લે ને ભાઈ બન, એટલે પેદા થઈને સીધો દોડવા નથી માંગતો.
હમ
શું એના માટે પાંચેક જેટલા વર્ષ લાગે છે.
હાચી વાત છે.
તો તમારે પણ ટાઈમિંગ વધતા થોડોક તો સમય લાગે ને.
હમ
શરૂઆતમાં જ તે તમે ભૂકા ન કાઢી શકો. એટલે મારે કાંઈ જોતું નહોતું.
લઈ લીજો, લઈ ઓલી લઈ ગયો.
હું લઈ ગયો, હું લઈ ગયો એમ ફોર્ટીન સોતાને ખબર દે, લઈ જાય એમ ફોર્ટીન.
લઈ હા
આ ખાલી ને મેં રાખા લે ને.
તું લે ના,
આ બે હજી ખોલવાની છે, મારે બાકી છે.
તાર પાસે છે.
ચોથાને કવર જોતું છે, એ બંધો બાધી લેવાનું થાય છે.
હા ઉપર જોરી.
ક્યાં છે કેક્ટસ? કેક્ટસ ક્યાં છે? ક્યાં છે યાર?
એ ફૂલ ડેમેજ છે. ગયો ગયો, નોક છે નોક છે. જાતો ડીમિત્રી નાખી છે.
જો ખતમ લીધો ભાઈ, બન કિલ નથી લીધો, યાદ રાખજે તારો.
હા હવે છે કોઈ છે મારે
હા ટ્રીટમેન્ટ વાય પડી જોતી હોય લઈ લે. બસ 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 બસ, આ છે ખોલી, બસ બસ ના રે. એ સિંગલ હતો કે સ્કોડમાં હતો એ નહીં ખબર, ડુયોમાં, કારણ કે એને ધીમે ધીમે નાખી હતી લગ ગઈ.
નોક થયો તો.
તને ડેમેજ કેટલું પડી ગયું એટલું બધું?
હા એટલે અરે મેં કેવા હેડ માર્યા પેરા ખોલના.
સમજાય ભાઈ બન? હું તને કવિ લાંબુ હાંકવું હોય ને તો કોન્ફિડન્સ રાખવાનું, અને જે નોલેજ છે ને એ તમને શેમાંથી મળશે ખબર?
હા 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 શેમાં
કામસૂત્રા એ પુસ્તક છે,
એટલે ક્યાં કેસ
એ પુસ્તક વાંચી કાઢ ને એટલે બધી નોલેજ મળી જાય. ક્યાંથી ક્યાં કઈ જગ્યાએ શું કરવાનું ને એના વિશે બધી માહિતી એના અંદર આપેલ છે.
આર્સન ખોલ ને
ઇતિહાસ જાણો તો ખબર પડે ને, જો જાઓ કે સાચું ખોટાની ભાન શું છે. એ ઓલી પડી ગન, એ સુડી લઈ લો કે એમ ફોર્ટીન ચાલે હારી. આમ તો એમ ફોર્ટીન હારી ચાલતી છે. હેડચો જબરા અડતા છે. ક્યાં કાઠિયો છો ત્યાં? તે લઈ. અરે બસ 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 બસ, બ્લુ ઝોન બાજુ બંધા હશે. આ પાણીમાં હાલ છે?
હાલત તો નથી.
ઊંડું નહીં હોય લગભગ. ને આ તો ઊંડું નીકળ્યું, ભાગો.
અર
એલા તો તરે છે, ઉડારે આ બાજુ વયા જલ્દી, ઓલા કાંઠે જવું પડશે. ખોલી ન દે. જે કે આ ગન મેં કે આપણે ઓલું લેવું પડશે, રોપ ગન.
હું
હા તો મળશું ગુના.
હું તો લોન્ચર જ વાપરું છું. હાલ ને ટોકન છે લઈ લઈએ આગળ જઈને.
બંધો બંધો સિંગલ ડાબી બાજુ બ્લુ ઝોનમાં છે કોઈ?
હાલ હાલ. હા
એ લગન ખબર નહીં તો આપણે ક્યાં છે. સીધો જોઈ રાખજે ત્રીસમાં, માથાનો ખાસ ધ્યાન રાખજે.
સીધો જ
દેખાય એટલે મારો જો જમણી બાજુ દે, એક જ ગોળી નો હતો.
ડેમેજ છે.
દે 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 દેખાય, ઉભર છે ઉભર છે, દે જો.
મેં
હું છું,
હજી કોક છે માથે છે માથે છે પેલા ટાવર ની માથે છે.
તું પણ હેઠો રે ને આમ કયા ટાવર દેખાઈ ગયો દેખાઈ ગયો
ઓલો હાઈટ માં છે ને.
દેખાઈ ગયો દેખાઈ ગયો. એ ઉતરો ઉતરો, રીવે કરો ઉતરો.
ખોલ નાખ લોલ ખોલ.
ખુલ્લી જ છે સોજા હે.
હાલ
રીવે કરીને પાછો ટાવરે ચડશો.
અરે એમ થોડો સડવા દો. આ
એ પાછો એ રોપું લઈને ઉડે છે.
પાછો માથે ચડી ગયો છે.
આ પાસે માથે ચડી ગયો છે. આમાં આની માથે છે, આ હું છું ને માથે.
આ પાછો ભાઈ તો આપણે અહીંયા એરિયામાં ગઈ કોઈ ગાડી પડી, અહીંયાથી ગાડી લઈને ભાગશું. ગન એક્સચેન્જ ક્યાં કરે નહીં નથી સમજાતું. આમાં કાંઠે છે આપ્યા બાજા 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 હો ભાઈ બની જવું છે અહીંયા તો હાલો ફતેહ કરી દેવાનું છે અહીંયા.
હાલ ને
માથે ચડી જઈએ. લાલા બસ
લાલ આવ્યું. હા
ટોશે આવી છે. એ બેસે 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 ભાગજે. એ યાર દાઈ ગયો હું. રીવા થઈ જા, ટ્રીટમેન્ટ માં દે.
હું ભાગ ટ્રીટમેન્ટ નથી
આવ્યો આવ્યો, ભાગજે ભાગજે, તું ભાગજે. સોદીના બે હતા બોલ ફેન શોધના, અને આવ ધાબે બેઠા હતા. ઘડીક ઉભો રહી જા ને મેળી મારી લે.
રે ને ભાઈ. હવે
રોગ ગણે નહીં ભાઈ બની તાર વાહે આવશે, તું મરી જાય ને કરતા તો બાથી લીધો હતો હારું તો લોડા
ગોળી મારતો જ તો હું તે તું મરી ગયો એટલે હું ભાગી ગયો બારીમાંથી.
ની બેનને હું જ દેખાવ શોધી ના ને. સારું આપણે ક્યાં હતા ભાઈ? હા પુસ્તક. પુસ્તકને તમને શરમ આવતી હોય તો ઘરે તમને છે ને એ બાબતે તમને ઇન્સ્પાયર નહીં કરે, કારણ કે આ બધાની માનસિકતા છે ને એ બધાને બહુ વધારે પડતી વિકસેલી નથી. એટલે તમે જો તમારા વિચારો પ્રમાણે હાલશો ને તો તમારા સગાવાલાને ગમશે નહીં. આ ઓલા જેવું છે, તમે બુલેટ લઈને નીકળો ને તો તમારા હગાવાલાની ગાંઠ બળી જાય, એનથી વધારે તો ગામનાની ગાંઠ બળી જાય.
હા
સમજે? ભલાને બુલેટ કોકનું હોય, તારા બાપને ઓલી બાજુ શોપ છે, હેઠા છે ઓલી બાજુ જાને હરામખોર. એક ઓલે ભીસા ખાઈ લઈને હમણાં
જાવું છે મરીને કકળાટ તો શું કરી, જાવું છે મરીને કકળાટ તો શું કરી,
બોલી આર્સેનલ ક્યાં ગઈ? તો બબ્બે વાર હું બોલે રોડા મને સંભળાય છે.
જાવું છે મરી કકળાટ તો શું કરી.
સમજે? એટલે કોઈનું છે ને પેલા ભણો, બાર પૂરું કરો મસ્ત. કોલેજ કરવી કે ન કરવી તમારા ઉપર છે. બાર લગી ભણી ગયા ને ભાઈ બન, એટલે તમે છે ને તમે ગમે એ જગ્યાએ ગમે એ કરી શકો, સમજે? પણ મેન બાર પૂરું કરવાનું છે. પછી આર્ટ્સ કરો, કોમર્સ કરો કે સાયન્સ કરો, it is your bro, ગમે એ કરો પણ બાર લગી ભણો ગમે એમ કરીને. અને ભણવાનું એટલે બહાર નહીં બેહવાનું હો, અહીંયા જઈને હા અંદર ક્લાસરૂમમાં જઈને ભણવાનું છે. આ ભાષણબાજી નથી. જો તમે ભણશો ને તો જ તમે કોકને બોલવા બાબતે અને કામ બાબતે તાગી શકશો. અગર આ બધા તો ચોદીને ઘોડીને પી જાય એવા છે ભાઈ બન.
હે નથી લોન્ચર છે, એક જ છે.
ટ્રીટમેન્ટમાં જ દે આવીને ગાન મારા હમણાં તો મેડિકેટ આલ દે. હું ડ્રોપ ચાર્જ કરું છું એટલે આવજે કવર કરવા. પેલા લગી ના છે ને જમણી બાજુ તમને આવશે જ તે. બધીના બદલા લઈ લે.
ગાડી આવી.
આવી આવી ગાડી
ફોન કોણે માર્યો? હું ઉપર ચડું છું.
માથે ચડી જા, મને કવર કરી જાય. એટલે આ વખતે શોધ મારીનો મારે રશ જ નહીં કરો, રશ કરવામાં દઈ ગયો દર વખતે.
હો ઘણો ગાઈડમાં નો ભરી દો તેથી તો નામ રાખું. ગાડી લેવો તું
ના ના,
આમનો ખાલી ખાલી વીવો છો
ઓલી પાસે ગાડી તો બહુ આગી છે.
તો નીકળા ઝોનમાં આવું છું. ચોથાનું કવર તો લઈને તેવી. એ લોન્ચ પેડ છે મારી પાસે
હવે હાલને ક્યાં જરૂર છે? કંઈક જરૂર પડશે નાખજો. આ કાળી ગાડી પડી હાલ.
પડી છે. હાલો ગરજા એક્સ મળી ગઈ છે. ઉભો રહેજે. એ બંધો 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 દાઈ ગયા.
ક્યાં
લોકેશન એક્સપોઝ થયું. હું ભાગું છું લોન્ચ પેડ, તું નીકળ તું નીકળ.
ક્યાં કોઈ છે તો નહીં.
તારા બાપને લોકેશન એક્સપોઝ થયું ઓલેથી.
તો હું ભાગું છું, તું આવજે.
હું આવી ગયો આગળ, આગળથી મને પિકઅપ કરી લેજે. આવી ગયો રોડ બી
હાલને ક્યાં
ગાંડ મારા ઘડીક તો રજાવ દે. જમણી બાજુના ઢાળની માથે ચડાઈ દે. હું કવી બાજુ જ લે, બરોબર છે અહીંયા. ભાઈ અહીંથી ચડાય બરોબર છે. ઉપર બંધા છે. હેઠે ઉતરી હેઠે ઉતરી. એ હમણાં હેઠે આવશે, ત્યાં ઝોન નથી.
વાળી ગયા સુથાણ
એટલે ટ્રીટમેન્ટ માર, ટ્રીટમેન્ટ માર. એ મરી કઈ રીતે ગયો તું? હાલ મને તો હેડ હેડ સમજે. હે
તન મારી. હજી હું જો હું કરતો ગ્લુ હાથમાં લેતો
વાહ ભાઈ વાહ, મારા વાળા જબરા હો. પણ કોક જોવે ત્યાં ફીદા થઈ જાય ફીદા.
મરી હું જાઉં છું પાછો કકડાટ કરે.
પણ હું કરવું, પણ હું કરવું કે લે તારામાં લે વાહ, મેં તારા હાથ પકડી રાખ્યા હતા.
ઘડીક શાંતિ રાખો મરી. વાહ, તો બોલ બોલ નહીં કરો, મરી જાય ને પછી
બધું બોલાય તારા જે હગાવાલા હોય ને લેતા આવજે, મારે કઈ બીક નથી.
તો કરી શકે. એ વયો જાને હમણાં
તને હું લાગે તું મને બીવરેવી કે
હું બેન માન નાખે
તો માન લેવાય ને.
ચોખ્ખો દેખાતો પણ તારો કકડા ટ્રીટમેન્ટ ખબર છે, ટ્રીટમેન્ટ નથી આની પાસે, કોઈ હારી નો થાય.
એલા આશી આ લોન્ચર હતું. એ મેં તને હમણાં ઓલા પણ પૂછ્યું ખબર તે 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 કીધું નતું ને કે મારી પાસે ટ્રીટમેન્ટ છે એમ. પછી તે એમ કીધું તું મારી પાસે લોન્ચર છે એમ.
અત્યારે
પછી હવે એક સાપટે મૂછ ખેંચી લે હમણાં.
બોલો તું.
ખોટું બોલે તું.
હું લગભગ બે વખત બોલ્યો.
મારા રેકોર્ડિંગ છે લગભગ.
હા, હું બે વખત બોલ્યો છું કે મારી પાસે લોન્ચર છે, મારી પાસે લોન્ચ.
એક વખત એમ બોલ્યો તો ને મારી પાસે ટ્રીટમેન્ટ છે એમ.
હા, તો પછી બે વખત બોલ.
તે હું તો મારા કામની વસ્તુ યાદ રાખું ને ભાઈ.
હા,
મોઢે પાડી જાય હમણાં, રેવા દે ને ભાઈ. બટેટા ખાધા હાથ મેં મરી જાય ભાઈ બેન. મારું પાદણ બહુ ભૂંડું.
તું આગો રજા લોડા મારશે શોધીને. બહુ મરી બોલ બોલ ન કરતો લગભગ.
આ બધું બોલાય ભાઈ.
મારો હા બોલ મોટા લોડા દઈ.
મોઢા માંગડા નાખી દે તારા તો. ગાડું બોલ મને લોડા. બંદા છે બે બાંધવું નથી તો શોધ મારી કે હવે રિવાય કરે મને.
હું આગો વી હું આમ વી હવે
તને હું લાગે હું બીવ છું? શોધીને ક્યાંય શોધી દે હડા. હમણાં બેન મરી જાય.
એ અહીંયા ચાર આવે છે. ડાય ટોકન લઈને શું કરવા મારે?
એટલે આ સૂત મારીને દેખાતા નહીં બે માં કઈ.
એ આ સોટાડી દીધો.
એ આવ્યો એ બે બે હેઠે છે. આ તો મર્યો. હું છું એ જીવ જો
કેવો પ્લાનિંગ થી માર્યો.
ટાટાજી મર્યો, પણ ટાટાજી થી મરવા પડ્યો તો કોણ છે કે
ઉધરાય આવે ને હેટકી આવે.
જબરદસ્ત.
રિવાય કર
મને ટોકન લેવા દે.
બા, ચારસો વાળું કરી દે ને ભાઈ, હું રાજી છું.
પણ ત્યાં બે બંદા છે લગભગ. હું ત્યાં ગયો હું ગયો ને ત્યાં તમારે સુધી કરશે.
એટલે હું પાછા આપું, હજી આપું છું. આમ જમાને
માથે ચડવા દે, એને મારવા કરું, મરે તો વાય ભલા.
હજી થોડો ન્યા હોય યાર. ઈ કાંઈ
એ બે બે ત્યાં ઉતર્યા છે શોપ પાસે અને મને ગોતતા હતા લગભગ.
આ હામી શોપ છે, જા કરી
જોરિયો એક બંદો સામે
બે અલગ છે, જા ને ખટો લઈ લે. મારે હામો આવે છે બરાબર છે. ન્યા ન્યા આવ્યો છે,
જો એને ઘોંટર માર્યું,
ખતમ કરી જલ્દી. આજે ખતમ ન કરતો, પાછો રિવાય કરી દે.
ભલે કરી દે તો
જો રિવાય કરી દે ને થઈ જાય હજી. હું ભાગે ભાગે છે, ભાગે છે, ભાગે છે.
કરવા જાઉં છું. રિવાય શાંતિ રાખી તો કરીને
જમણી બાજુ છે, જોજે. ગાડી લે હે, ગાડી લે હે.
એ રિવાઇવલ પોઈન્ટમાં બે હતો લાગે.
અર
એટલે હું તો તને રિવાય મારું છસો વાળું.
છસો વાળું કરજે, હું ત્યાં જાઉં છું, એની પાસે જાઉં છું.
Need money for items.
આ તો બાદ ભાવ તો લાગે.
આવા દે, આવા દે, હું આવું જ છું.
હા મરદનું ખરી ગયેલું સીટું. હા
મને હે ક્યાં જવું છે?
આમાં તમે
આ જોરા ઘરની વાહે રહ્યો.
આ આવ્યો આવ્યો લૂંટ એને બંદા પાસે થાય છે.
અર આ જો ન્યા જ છે.
એ એ
મારને
એક જ ગોળીનો છે, એક જ ગોળીનો છે. છસો વાળું રિવે કર્યું અહીંયા ઉતર.
ભાગે છે, ભાગે છે, ભાગે છે. જો ટોકન પાસે પહોંચ્યો
છસો વાળું હાલ ઉતર ઉતર દે ઘરું છું આ બાજુથી.
ભાઈઓ. ક્યાં ભાઈ ડેમેજ છે?
એક જ ગોળીનો હો ભાઈ. બન મેડિકિટ નો મારી લીધી હોય. જો જબરદસ્ત ગેમ પ્લે નું પ્રદર્શન કર્યું છે મોન્ટી ભાઈ. યસ કટ્ટો લઈ લેજો, કટ્ટો પડ્યો. ટોકન કેટલા તારી લાલા?
બોલ લે બસો
છસો મારી પાસે. આરસો નો ખોલીને ચોથો નો કવર લઈ લીધો.
લા કટ્ટન ગોળી કાઢ તમે.
લે ને આરસો માં દેવરાય દો રે. ટોકન લે, મેલ મેલ ફટાફટ. અને ઓલા લૂટ બોક્સમાં ભાઈ મને કટ્ટાની ગોળી પડી છે. સમણે બધું લૂટ બોક્સ ને એમાં. सारी सारी रातें मैं तेरे प्यार में डूबा रहूं, इस जिंदगी तुम जियो ना, हमारा दिल को
હા
खुदा से जुदा कर दे, तू बस तू मुझको पना कर दे, मेरा प्यार तू मेरी जान तू बस कर दे आशिकाना।
હા
ત્રીજાને કવર આવી પડ્યું. હા હા तेरे वास्ते मेरा इश्क चुपियाना मेरा। જમણી બાજુ નકરા ડ્રોપ પડ્યા ભાઈ. પણ એરિયો જો કા ઓલા નવો એરિયો છે ને.
આયા વીણી ને ભાઈ
અરે બંદા આવશે લોડા એટલે કેવું પડે બધું તારા બાપને
ખોલે ઉતાવળ રાખ.
નહીં ખોલવી જા લોડા. વાત વાતમાં ગાળ્યો દેમાં કર કાંઈ નહીં ખોલવામાં.
લઈ લે સોથન કવર લઈ લે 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 લે, આ ખા લે ના, આ ખા લે ના મેરા, લે ના, આ ખા લે ના, લે ના, આ ખા લે ના.
એટલે નો આવ્યો. આ બરાબર હું મને દાય સડી ગઈ છે.
હવે તો આ એ સોતન કવર નો મળ્યો એટલે સાડે બતાવ મળ્યો.
હું
હવે બોલું લઈ લીધું ભળવાય એ ડું એમ લે.
હું તાર કરતા હારી હતો.
એ મારે નેટ લેક ચૂક કોક બંદા આવ્યા
કોઈ નથી ભાઈ અહીંયા.
નાઈન નાઈન વી ગયું.
એડી ડેમેજ છે પાછળ.
ક્યાં છે?
જો મોકો ભાગે હાલ તો સિંગલ જ છે લગભગ. દેખાય છે આ ઘરમાં ગયો,
તૈયાર ઉભો, તૈયાર ઉભો. ન્યા ન્યા ઘરની અંદર જ છે ઓલા લગ ગયા
ભાગ્યો છે લગભગ. બહાર નીકળ્યો, મેં ભાડ્યો એટલે કહું છું.
તો ભાગ્યો હોય તો દોડે હવે, બીજું શું? મને કોઈ શું અહીંથી દેખાતું ને મારું લોડું નેટ લેગતા ગયા મારામાં.
હેઠે ભાગ્યો, જો હેઠે ભાગ્યો.
ક્યાં? એ બીજી જમણી બાજુ બંધા.
ઈ આ પાસે આવે છે, એન માર પેલા.
એ ઉપર ઘરે ભૈયા, ઘરે ભૈયા, ઘરે ભૈયા,
પેલો પાસે આવે છે અહીંથી.
ઘરે ભૈયા. એને એની ઈ ગેંડ મારા મળે જો તું ઘરે ઉપર આવીને પેલા મારવા દે લોડા ને.
એનો બંદો છે.
અરે એની માનસ ઘડી ઘરે ને ગેંડમાં ગોળી મારી દઉં. આ દેખણો, અરે ગ્લુઅલ નાખી દીધી.
ક્યાં છે?
આ ગ્લુઅલ નાખેલી છે એની છે કોની છે એની ખબર. ઓલો બીજો બંદો ક્યાં ગયો?
એ આ બાજુ ટર્ન મારે છે.
સોદ મહિનાનો ઘેરો છે ને કે તમારા બાપને. આ દેખાઈ ગયો, જો આય
લાલ આવ્યું. એટલે એની ક્યાં ગયા?
ઓલો રીવે કરવા ગયો હશે. દેખાતો નહીં તો સુધીનો.
હવે થોડો દેખાય.
ગાડી બાડી છે કે રોપ એકાદી રોપ હતી ને
કાંઈ નથી ભાઈ. હા અહીંયા કઈ રોગ બની ગઈ?
મારી પાસે સનડો નહીં બોલ કરે સનડો મગાઈ લે. કરેલા તો લોકેશન જોઈએ. કોઈ નહીં લોડો અહીંયા. ભાગ ભાગ ભાગ, ગેન શોર્ટ થઈ જાય અહીંયા. સોહન તો કાંઈ વાંધો નહીં, છે તો શરૂઆત જ છે. લોડા આગળ જઈને તોડા એને ગાયન મારતો અત્યારે તોડે છો, સમજ્યા? એટલે તમારી પાસે છે ને નોલેજ હોવું બહુ જરૂરી છે અત્યારના જમાનામાં. છે ને હાલતા ચાલતા તમને છે ને ડગલે ને પગલે ક્યારે કોણ ધૂતીને આવ્યું છે ને એનું નક્કી નહીં.
એ ધૂતી
અત્યારે અમારા જેકીભાઈને જુઓ, જેકીભાઈ એક એક પ્રકારના વેપારી માણસ છે, પણ એને એટલી ખબર પડી કે સીટા હોરતા પહેલા ત્યાં હાબુ લગાડવો પડે. ઓલી જીલેટ ગાર્ડ યુઝ કરતો હતો એ કે નીથી હોરાતા નથી એટલે બ્લેડ મારવા માંડ્યો. આ બ્લેડ તો વાગી ન જાય લાલા. એ કે મેં એનથી હોરવા કર્યું કે પણ એ કે એનથી જાતું નહોતું, કોરે કોરું હોરતો હતો. એટલે કોરે કોરું તો એને વાગી ના જાય યાર. દાઢી કરે માણસ રેડી, નોર્મલ માણસ જ્યારે દાઢી કરે ત્યારે એના ઉપર ક્રીમ લગાડે જેનાથી બબલ્સ બને, સોપ બને, સમજે? જેનાથી તમે સ્મૂથલી વાળને ખેંચી શકો, સમજે? બ્લેડની અંદર આવી જાય એટલા માટે બબલી કરવાનું હોય.
ઠીક. હમ હમ હમ
આ સાબુ હોય ને સાબુ, જેનાથી ગાયણ ખસતા હોઈએ ને એ અહીંયા ખસી નાખવાનો દબીને, અને પછી જીલેટ ગાર્ડ હોય ને જે જીલેટ ગાર્ડ એ લબ એટલે ધીમા પોચે ગાયે કાઢી લેવાનું.
ઠીક. હા પછી હમ હમ
સેજે બ્લેડ વાગે ને એ ગેરંટી મારી ન વાગે, કોઈ કાળે ન વાગે.
હમ હમ
ગેણ મેરી છે, મેડિકિન મારું ત્યાં ઝોન આવી જાય, ખંપાળી મેરી પડી ગયો.
ઓલા ઇન્હેલર સોરી ગયો તો એ માર.
અત્યારે અણધારા મોટા પાયે વરસાદ આવે છે ચારે બાજુ. અમારા નાળા સલકાઈ ગયા છે મોટા પાયે
હું વાયડું વીણાઈ ગયું,
ચારે બાજુ. હાહાકાર મચી ગયો છે.
વાયડું વીણાઈ ગયું.
એટલે જ ને પરિસ્થિતિ બહુ વધારે પડતી કપરી થઈ ગઈ છે. આવી પરિસ્થિતિને આવી સિચ્યુએશનમાં આપણે શું કરવું એમાં કાંઈ સમજાતું નથી. કોઈ પણ પરિસ્થિતિની અંદર જે પોતાને સજ્જ રાખે, કોઈ હાર ન માને. હું કેવું છે કે ભાઈ, ક્યારેક ક્યારેક તો બહુ મોટી મોટી વાતો કરવા માંડે એવું નથી લાગતું.
સાચી વાત છે. હા, એટલે જ તને, એટલે હું સાંભળતો બંધ થઈ જાઉં,
મારા જીભડેથી ગયેલું સિવાય સારું નથી લાગતું, મને એવું લાગે છે.
એટલે પછી સાંભળતો બંધ થઈ જાઉં છું.
પણ આ ક્યારેક ક્યારેક છે ને મારા મારા દાદાપણમાં આવી જાય ને આ શબ્દો છે ને, જે પણ મારા ક્યારેક ક્યારેક મારા શબ્દોમાં તમને વધારે પડતી શુદ્ધતા દેખાય ને, તે એ મારા દાદાના ગુણ છે, એ મારા દાદાની દેન છે.
હમ એટલે વિડીયો સ્કીપ કરી નાખવાનો છે.
આ બધું છે ને, આ બધું એવી રીતે છે ભાઈ. આર્સેનલ લેવું હોય લેતા પાછળથી ચોથાને કવર મળી જાય તને. તો આ ડ્રોપ ચાર્જ કરવો છે? હમ તો કરે
હા, બંદા હું ગોતું છું.
સાયલેન્સર ઓલી આર્સેનલ તને મળ્યું ભાઈ? પણ લાઈને
હા, હલતી ન થાય. એડબ્લ્યુએમ માં કોણ વાપરે?
Capturing the defense airdrop.
થોડા તારે કાંઈ કામનું નહીં. પીકમાં બંધ આવશે. આ ખોટું ચાર્જ કર્યું છે ભાઈ બને આપણે
તો રહેવા દે, એટલે નથી કરવું.
કરી રાખ હવે અત્યારે એવું કોણ થાય.
મેરે ના મારું ના મારું બસ. ક્યાં છે
સ્કેનર એક બંદાનું આવ્યું છે. આ જો રીવે કરે, રીવે કરે.
બંદા? આવા દે, આવા દે, આપણે નથી જવાનું.
તું અહીંયા ધ્યાન દે ને. આર્સેનલ જો ગાડી ગાડી ગાડી
Capturing the defense airdrop.
અહીંયા જ આવશે.
આવા દે, આપણે ક્યાં ફાટી પડી? આવી આવી
એક જ ફૂટી ગઈ. હાલે ગયો છે.
બે છે, ક્યાં બીજો છે?
હા, મમ્મી ડેમેજ છે.
દેખાય વગર ક્યાં મારું? એ બે બંદો રશ કરે જીપ જીપ્સીમાં
કોણ છે?
Capturing the defense airdrop.
Damage છે.
બોરાને મેળી મારું છું યાર.
એ લોડા ગ્લુના ગ્લુના તારા બાપને હેઠે ડેમેજ તો આપ સોદણિયા.
મેળી મારું તને પહેલા કીધું, ભાગે છે,
રશ આવી ગયો. ગાયન મરમણા ભાગાઈ જમણી બાજુ. તારા બાપને નીકળ હવે જો ને એવો
વીણવાય નથી દેતો.
સોદીને કહું છું બાત હું
એટલે મેં તને નહોતું કીધું ભાઈ ખુલ્લા મારીને મારું, હારી નો થામા.
એ લોહી ગાયન મારવા લીધી છે.
એ તો હું લઉં ભાઈ, મારી આઈડી એ તારે નથી જોવાનું.
ગ્લીસ ફાયર આવડે નહીં, ગ્લીસ ફાયર આવડે નહીં.
ગ્લીચ ફેર નો આવે, તું તારી રીતના રમને ભાઈ.
હેઠે ગાડી પડી, હેઠે ગાડી પડી.
હું જાઉં છું ભાઈ, તું આવજે, ભલે મરી જાઉં.
મરી જા રોપમાં. લાવડી ચી મરવાની. જો જો એ થાય
બંદા છે,
કોકનો કિલ મળ્યો.
Unstoppable.
ઓલા પણ બંદો બોલ, ઓલા બોર્ડની પાછળ આ મારી બાજુ.
તું બહુ આગો છો ભાઈ, પછી મને ન કહેતો.
એ ઓલો કવર કરી ગયો છે લગો.
હા, બંદા બંદા છે એકલા.
મારે આમાં બંદો કવર કરીને યાર. તારો ગાડી તો નીકળી ગઈ, ઝોનમાં આવી ગયો. જોઈ મારે વાહે આવે, મારે વાહે આવે. તું તૈયાર છો? અહીંયા તૈયાર નહીં રે.
ના ના, હું મિલમાં છું.
બીજો બંદો મિલમાં ક્યાં છો તું? અહીંયા તો શું બંદો હેઠે આવે.
હા, ક્યાં બંદો?
જો અહીંયા રશ આવશે, ઉતરો છે લગભગ.
આવો જો આવ્યો.
જો આવ્યો.
હા તો તો લગો બહુ ભૂંડો દેતો હતો. જે મારતો હતો ને બે દર્દી મારતો હતો.
હેઠે બંધા છે,
ઘડીક રે મેળી મારી લેવા દે, આપણી પાસે એડવાન્ટેજ છે, ઘડીક રહી છે. કહું છું આગો જામાં તો હંમેશા નહીં.
રેન્જમાં આવે છે નથી આવતા એ રીતના થાય છે.
જો બીજો બંદો અહીંયા ગયો એને રિવાય કરવા દે ને બાંધવા દે અંદર અંદર. પછી જવું ઝોનમાં હેઠવી આ બાજુથી આવી જા. હવે બુજા કરી લેવી મસ્ત. હવે બહુ છું જોજે ભાળે જાય ઓલો ઢાળ વાળો બાજા બાજા અંદર અંદર. હશે મને એમ છે કોઈ હેઠેથી કે ઉપરથી કવર કરશે એને.
ત્રણ જ છે હવે, ત્રણે ત્રણ અહીંયા જો સામો રહ્યો, ઓલા ઘરમાં ગયો.
હોય ગયો અંદર.
હેઠે બે બંદા છે,
એક સિંગલ ગેરેજ હશે.
બે નડે છે. માર ને, ઓલો ડેમેજ છે.
હું રશ કરું છું, રશ કરું છું.
જોજે ટ્રીટમેન્ટ મારે બે ને.
ઘરની અંદર છે ને
આ વાહે છે, લોન્ચર નાખું છું.
એ અડી અડી એક ને અડી.
હા આડી છે, વાહે બંદો છે જોજે.
એ બીજો બંદો કવર કરે એને. બીજો બંદો આવી ગયો. હું ઊભો છું, ઘડી કવર કરીએ કીધું
આ લે ગયો છે અહીંયા.
તારી પર રશ. હવે ઉપરથી એક બંદો લગો કવર કરો સિંગલ અહીંયા ઘરે અહીંયા અંદર નહીં ઘડી.
ક્યાં છે? હું વાહેથી જાઉં છું ઉપર.
પછી ક્યાં રૂનો હું કામ આવી જવું છે દેખાય વગેરે.
ઘડીક શાંતિ રાખ ને ભાઈ. ઓલો ઉતરીને મારી ગયો મને,
કહું છું ઉપર, કહું છું ઓલો ઉપરથી સિંગલ બંદો ક્યાં રૂનો કવર પડે છે, માનવું નહીં મારું. કેટલી વાર મેં કીધું ઓલો ઉપર વાળો કવર કરે છે,
એ હેઠે આવીને મારી ગયો.
પણ તો અહીંયા ભૈયા હોય ને ભાઈ.
પાછી રિયલ થઈ ઉપરથી કરી દે જા. ઉપર કોઈ નથી, ઓલો હેઠે આવી ગયો છે.
ચાલો એ બધા એક માની ગયો છે. તું છે ને આ ઘરની માથે ઉતરી કે રેડી. હા બોલ્યો
ગેરેજની માથે ઉતરું, હજી ઉતરવા દે તો ને.
A place to portal go.
ક્યાં છે?
હેઠે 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 છે, ડેમેજ છે, ફૂલ ડેમેજ છે, ગુલાબી ગ્લુ
ગયો.
નોકશે.
હા
બીજો રિવે કરવા જાય ને એ ઉપરથી પાછલી બાજુ ચડે. અહીંયા ઊભો એ ગોળી સોંટી ગયો લાગે, સોંટી ગયો તો મેં લઈ ગયો. જોયું ભાઈ એ બોલ્યા કરી જોયું
સાડી મણીનો રે ને.
લોડા. પણ તને કહું છું બધી બાજુ પડશે તો ઊભું રહી જવાય ને, ભૈયા હોય ને પાસે મારી.
આ બધા પાસે આવતો તો મેં તને તું કે ઉપર છે, વાહે આવી ગયો તો એ ઘડીક શાંત.
આઠ કિલ મારા છે ને ત્રણ કિલ તારા છે. વિચાર કર કોણ રમી ગયું છે.
આ કિલ લીધા એકલા હમણાં.
ગેમ પ્લે ગાઈસ મોન્ટીભાઈ નું જબરદસ્ત રહ્યું છે. જેકીભાઈ આવી ગઈ છે કઠવા. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર, અને સમજદાર બનો અને બને રહો ચેનલની અંદર કલેજા.